હેલો મિત્રો, નમસ્કાર. ગુજરાતના રાજકારણમાં મોટી હલચલ થવા જઈ રહી છે. ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના મંત્રીમંડળમાં મોટા ફેરફાર થવા જઈ રહ્યા છે, જેના એંધાણ છે હાલ તાજેતરમાં જોવા મળ્યા છે. ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવી, કેબિનેટ મિનિસ્ટર કુંવરજીભાઈ બાવળિયા બંનેને તાત્કાલિક છે અમિત શાહે દિલ્હી તેડાવ્યા. બંને સાથે બંધ બારણે બેઠક થઈ છે અને જ્યારે અમિત શાહ ગુજરાતમાં આવ્યા હતા તાજેતરમાં, ત્યારે મુખ્યમંત્રી અને આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ સાથે પણ બંધ બારણે છે ખૂબ લાંબી મીટિંગ થઈ છે. એટલે હવે મંત્રીમંડળના વિસ્તરણમાં ખૂબ જ ઝડપથી મોટા પાયે ફેરફાર થવાના છે, જેમાં કયા નેતાને પડતા મૂકવામાં આવશે અને કયા નેતાને મંત્રીમંડળમાં સ્થાન આપવામાં આવશે. કોળી અને ઠાકોર સમાજના ત્રણ મંત્રીઓને છે પડતા મૂકવામાં આવે એવી પૂરી શક્યતા છે. તો એ 3 થી 4 કોળી ઠાકોરના મંત્રી જેને છે એ પડતા મૂકવામાં આવશે, એ મંત્રી કોણ છે અને કયા મંત્રીઓ નવા મંત્રીમંડળમાં છે એ સામેલ થવાની પૂરી શક્યતા છે. સાથે શું ગુજરાતના મુખ્યમંત્રી પણ નવા આવી રહ્યા છે અને ગુજરાત ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ છે એ પણ હવે નક્કી થઈ ચૂક્યા છે. તો આ ગુજરાતના રાજકારણમાં જે મોટી હલચલ થવા જઈ રહી છે, નવું મંત્રીમંડળ છે એ આવી રહ્યું છે, જે પ્રાથમિક માહિતી મળી છે. સાથે ગુજરાત ભારતીય જનતા પાર્ટીના નવા પ્રદેશ પ્રમુખ છે આવી રહ્યા છે. શું કુંવરજી બાવળિયાને ગુજરાતમાં ખૂબ મોટું સ્થાન છે એ મળવા જઈ રહ્યું છે? શું હર્ષ સંઘવીને પડતા મૂકવામાં આવશે? શું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ઘણા સમયથી પદ છોડવાની વાત છે એ કરી રહ્યા છે, પરંતુ હવે એ વખત આવ્યો છે કે ભૂપેન્દ્ર પટેલ છે હવે મુખ્યમંત્રી પદેથી હટી અને કોઈ ઓબીસીને મુખ્યમંત્રી બનાવવામાં આવે તો એ કોણ મુખ્યમંત્રી બની શકે, કોણ પ્રદેશ પ્રમુખ બની શકે, કોણ મંત્રીમંડળમાં સ્થાન છે એ પામશે અને કોણને મંત્રીમંડળમાંથી હટાવવામાં આવશે? આ દરેક વાત પર આજના વિડીયોમાં વિગતે ચર્ચા કરવી છે. અમારી ચેનલમાં ભારતમાં અને ગુજરાતમાં જે બી ઘટનાઓ ઘટતી હોય છે તેને સરળ ભાષામાં સમજાવતા હોઈએ છીએ. આવા ને આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને તમે સબસ્ક્રાઇબ કરી શકો છો. તમારું એક સબસ્ક્રાઇબ કરવું, તમારે એક લાઇક કરવી, તમારી એક સરસ મજાની કમેન્ટ કરવી, જેનાથી અમને આવા ને આવા વિડીયો બનાવવા માટે પ્રોત્સાહન મળતું હોય છે. વિડીયોની શરૂઆત કરીએ. ઘણા સમયથી ગુજરાતના મંત્રીમંડળમાં વિસ્તરણ થશે, ઘણા મંત્રીઓને પડતા મૂકવામાં આવશે, ઘણા મંત્રીઓ છે એ નવા સામેલ થશે. તો હાલ એ કાર્યવાહી છે એ ઝડપથી થઈ રહી છે, કેમ કે તાજેતરમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ઋષિકેશ પટેલને જ્યારે અમિત શાહ છે એ ગુજરાતની મુલાકાતે હતા ત્યારે ઘણા લાંબા સમય સુધી છે અમિત શાહ સાથે છે બેઠક થઈ છે અને સાથે અર્જન્ટ છે કુંવરજીભાઈ બાવળિયા અને હર્ષ સંઘવી ને દિલ્હીનું તેડું આવ્યું ત્યારથી ગુજરાતના રાજકારણમાં છે એ ટૂંક સમયમાં છે મોટી હલચલ થશે એવા સમાચાર છે ફેલાઈ રહ્યા છે. શું કોળી સમાજના કોઈ નેતાને છે કોઈ મોટું સ્થાન આપવામાં આવશે? જો આપવામાં આવશે તો એ કોળી સમાજના નેતાઓમાં કયા નેતા છે જે આ સ્થાનને લાયક ગણવામાં આવે છે? શું ગૃહ મંત્રાલય છે એ કોળી ઠાકોર સમાજ કે ઓબીસી સમાજને આપવામાં આવશે? ઘણા લાંબા સમયથી આ માંગ છે એ ઉઠી રહી છે. એ કોળી સમાજમાંથી પણ ઉઠે છે, ઠાકોર સમાજમાંથી પણ ઉઠે છે, જે ઓબીસી સમાજમાં આવે છે, દરેક જ્ઞાતિઓ અવાજ ઉઠાવી રહી છે. અને આ તમે પોસ્ટર પણ જોઈ શકો છો જે કોળી સમાજના સોશિયલ મીડિયામાં ફરી રહ્યું છે કે 80%ની વસ્તી ધરાવતો ઓબીસી સમાજને 20% મંત્રીઓમાં સ્થાન આપવામાં આવે છે, જ્યારે 80% જે સારા મંત્રાલય છે, મુખ્યમંત્રી હોય, ઉપમુખ્યમંત્રી હોય, ગૃહ મંત્રાલય હોય, આરોગ્ય મંત્રાલય હોય, નાણાં મંત્રાલય હોય, એવા દરેક ખાતાઓ છે, એવા દરેક મંત્રાલયો છે, એ જ્યારથી ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે ત્યારથી તમે તપાસ કરી શકો છો. એવું આ પોસ્ટર છે એ કોળી સમાજ, ઠાકોર સમાજના ગ્રુપમાં ફરી રહ્યું છે કે તમે તપાસ કરી શકો છો. અત્યાર સુધી આ મહત્વના પદો પર કોળી ઠાકોર સમાજને ક્યારેય પણ સ્થાન આપવામાં આવ્યું નથી. તપાસ કરતા એ હકીકત જણાય છે કે મેજોરિટી ઓબીસી સમાજ છે ભારતીય જનતા પાર્ટીની સાથે છે, કોળી સમાજ મેજોરિટી ભારતીય જનતા પાર્ટીની સાથે છે. કોળી સમાજના દિગ્ગજ નેતા કુંવરજીભાઈ બાવળિયા હોય, પુરુષોત્તમભાઈ સોલંકી હોય, ભારતીબેન શિયાળ હોય, અલ્પેશ ઠાકોર હોય, ઘણા ઠાકોર સમાજના પણ મોટા ગજાના નેતાઓ, જે મેજોરિટી કોળી ઠાકોર સમાજ હાલ ભારતીય જનતા પાર્ટીની વોટ બેંક છે. તો એ વોટ બેંક અને ભારતીય જનતા પાર્ટી સાથે મોટા પ્રમાણમાં મતદારો છે કોળી ઠાકોર સમાજના એ તરફેણમાં, તો શા માટે કોળી ઠાકોર સમાજને આ મહત્વના પદો છે એ આપવામાં આવતા નથી? તમે આ પોસ્ટર્સ એ વાંચી શકો છો, એમાં ડિટેલમાં માહિતી આપી છે. કોંગ્રેસની સરકાર વખતે કોળી ઠાકોર સમાજના નેતાઓને, ધારાસભ્યોને છે જે ઉચ્ચ મંત્રાલય છે તે પણ કોળી ઠાકોર સમાજને આપવામાં આવતા. તો હાલ જે અમિત શાહ સાથે કુંવરજીભાઈ બાવળિયા અને હર્ષ સંઘવીની મિટિંગ થઈ છે, તાત્કાલિક છે એ દિલ્હી છે એ તેડાવ્યા છે. એનું કારણ, રીઝન શું હોઈ શકે? શું કુંવરજી બાવળિયાને પ્રમોટ કરવામાં આવી રહ્યા છે? શું માત્ર 1થી 1.5 કે 2 વર્ષ માટે છે? કોળી સમાજની આ માંગ વર્ષોથી ઉઠે છે, એ માંગ પૂરી થાય, કોળી સમાજને સંતોષ થાય એ માટે વર્ષ દોઢ વર્ષ માટે છે કોઈ કોળી સમાજના મુખ્યમંત્રી બનાવવામાં આવે, એ મેણું છે એ ભાંગી જાય કે ભારતીય જનતા પાર્ટી છે એ કોળી ઠાકોર સમાજને કોઈ દિવસ ઉચ્ચ મંત્રાલય છે એ આપતું નથી. તો એ ભાંગવા માટે કુંવરજીભાઈ બાવળિયાને કાં તો ગૃહ મંત્રાલય છે, કાં તો મુખ્યમંત્રી છે, કાં તો ડેપ્યુટી મુખ્યમંત્રી છે બનાવી શકે છે. અને જો એવું નથી થતું તો પ્રદેશ પ્રમુખને લાયક કોળી સમાજ કે ઠાકોર સમાજમાંથી કયા નેતાને પ્રદેશ પ્રમુખ બનાવી શકાય? તો મહિલાની વાત આવે તો ડોક્ટર ભારતીબેન શિયાળ ભાવનગરના પૂર્વ સાંસદ રહી ચૂક્યા છે. અઢારે વરણને સાથે ચાલીને કાર્ય કરતા છે, ભાવનગરમાં નજરે પડ્યા છે અને પક્ષને વફાદાર રહ્યા છે, તો તેને પણ સ્થાન મળી શકે છે. કેમ કે ધારાસભ્ય નથી એટલે મંત્રાલયમાં કોઈ સ્થાન મળે એવી શક્યતા નથી કે મુખ્યમંત્રી બને એવી પણ શક્યતા નથી, પરંતુ પ્રદેશ પ્રમુખમાં સંગઠનમાં છે તેને ઉચ્ચ સ્થાન મળી શકે છે. કોળી અને ઠાકોર સમાજની જે વોટ બેંક છે ભાજપ સાથે જળવાઈ રહે એ માટે ગૃહ મંત્રાલય કાં તો ઉપમુખ્યમંત્રી, કાં તો મુખ્યમંત્રી, કાં તો પ્રદેશ પ્રમુખ કોળી ઠાકોર સમાજમાંથી છે એ આપવામાં આવશે. જેનાથી 2027માં કોળી ઠાકોર સમાજ મેજોરિટી છે એ ભારતીય જનતા પાર્ટીની સાથે રહેશે. અને જ્યારે ઇલેક્શન 2027નું આવશે એ સમયે જ મુખ્યમંત્રી કોળી ઠાકોર સમાજના હોય, કાં તો ગૃહ મંત્રાલય છે એ કોળી ઠાકોરના સાથે હોય અને એ ઇલેક્શનમાં છે કોળી ઠાકોરના વિસ્તારમાં એ રીતે જ પ્રસાર કરવામાં આવે કે કોળી ઠાકોર સમાજના મેં મુખ્યમંત્રી કાં તો મુખ્યમંત્રી કાં તો ગૃહમંત્રી છે એ બનાવ્યા છે, માટે કોળી ઠાકોર સમાજ અમને મત આપે. જોવાનું રહેશે. હાલ તાજેતરમાં ગુજરાતના મંત્રીમંડળમાં છે એ વિસ્તરણ થવા જઈ રહ્યું છે. શું મુખ્યમંત્રી પણ જઈ રહ્યા છે? જો મુખ્યમંત્રી બદલાઈ રહ્યા છે તો કુંવરજી બાવળિયાને છે એ સ્થાન મળી શકે છે. અત્યાર સુધી જે મંત્રાલયમાં એ કામ કરી રહ્યા છે એ મંત્રાલયમાં કોઈ દાગ એને પડવા દીધો નથી અને કોઈ વિવાદમાં છે આવ્યા નથી. જ્યારથી ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયા છે ત્યારથી ભારતીય જનતા પાર્ટીને વફાદાર રહ્યા છે. વિશ્યાનો કાંડ જે કંઈ થયો તેમાં પણ કુંવરજીભાઈને ઘણી રીતે ઇન્વોલ્વ કરવાના પ્રયત્ન થયા, પરંતુ કુંવરજીભાઈ છે સરકારને પક્ષને છે વફાદાર રહ્યા. એનું ફળ છે કુંવરજી બાવળિયાને મળી શકે છે. અને જે આગળ આપણે ઇન્ટ્રોમાં વાતચીત કરી કે કોળી ઠાકોર સમાજના 3 થી 4 મંત્રીઓને પડતા મૂકવામાં આવશે, તો એવા મંત્રીઓના નામ છે ભીખુસિંહ પરમાર, જે ઉત્તર ગુજરાતમાં જે પણ પૈસાની લેતી દેતીમાં અને લોકો સાથે છેતરપિંડીના કેસમાં જે નામ આવ્યું છે અને એનો સંબંધ છે મંત્રી સાથે હોય એવી માહિતી છે એ મળી છે, ત્યારથી ભીખુસિંહ પરમાર ને મંત્રીમંડળમાંથી છે હટાવવામાં આવશે. બાદમાં બસુભાઈ ખાબડના દીકરાનું જે બી કૌભાંડમાં નામ આવ્યું છે તો બસુભાઈ ખાબડ એ પણ કોળી સમાજમાંથી આવે છે. ભીખુસિંહ પરમાર છે એ પણ કોળી ઠાકોર સમાજમાંથી આવે છે. મુકેશ પટેલ જે દક્ષિણ ગુજરાતમાંથી આવે છે, સુરતી કોળી પટેલ છે, તો તેના દીકરાનું પણ જે ખોટા લાયસન્સમાં નામ આવ્યું છે અને સાથે પુરુષોત્તમભાઈ સોલંકીને પણ પડતા મૂકવાની વાતચીત છે. તો કોળી ઠાકોર સમાજના 4 મંત્રીઓને પડતા મૂકવામાં આવે તો સામે 4 ક્યાં કોળી સમાજના નેતાને સ્થાન મળી શકે છે. એમાં હીરાભાઈ સોલંકી પુરુષોત્તમભાઈ સોલંકીના ભાઈ છે એ સ્થાન લઈ શકે છે. કુંવરજી બાવળિયાને પ્રમોટ કરી શકે છે. બાદમાં ઠાકોર સમાજમાંથી અલ્પેશ ઠાકોરને સ્થાન મળી શકે છે. અને ભાવનગરમાંથી પણ 7 ધારાસભ્યોમાંના કોઈ એક કોળી સમાજના ધારાસભ્યને મંત્રી પદ છે મળી શકે છે, અથવા જીતુભાઈ વાઘાણી જે પૂર્વ શિક્ષણ મંત્રી છે તેને પણ પરત લાવવામાં આવી શકે છે. વાત પ્રદેશ પ્રમુખની કરીએ તો પ્રદેશ પ્રમુખમાં જો ઓબીસીને આપવામાં આવે તો ઠાકોર અને કોળી સમાજને છે એ પ્રદેશ પ્રમુખ છે એ આપી શકે છે. જે મેણું કોળી ઠાકોર સમાજમાં કે ભાઈ કોળી ઠાકોર સમાજને છે પ્રદેશ પ્રમુખ છે કે ઉચ્ચ મંત્રાલયો છે આપવામાં આવતા નથી, માત્ર વોટ બેંક તરીકે કોળી ઠાકોર સમાજનો ઉપયોગ ભારતીય જનતા પાર્ટીમાં થાય છે. જ્યારે કોંગ્રેસ પાર્ટીમાં અગાઉ છે મુખ્યમંત્રી પણ ઠાકોર સમાજના રહી ગયા છે. ગૃહ મંત્રાલયમાં પણ કોળી ઠાકોર સમાજને સ્થાન મળ્યું છે. તો એની સામે ભારતીય જનતા પાર્ટીની 30 વર્ષની સત્તામાં કોળી ઠાકોર સમાજને કશું મળ્યું નથી. તો આ માંગ છે ઉઠી રહી છે, એ ઉગ્ર ન થાય એ પહેલા છે ભારતીય જનતા પાર્ટી છે કોળી સમાજને, ઠાકોર સમાજને છે ઉચ્ચ મંત્રાલય છે સોંપી શકે છે. સાથે મંત્રીમંડળનું જો વિસ્તરણ થાય છે તો જયેશ રાદડિયા, હાર્દિક પટેલ, અર્જુન મોઢવાડિયા, સીજે ચાવડા, હીરા સોલંકી છે જેવા ધારાસભ્યોને મંત્રી પદ છે એ મળી શકે છે. તો આજે અપડેટ આવી રહ્યા છે. ટૂંક સમયમાં ગુજરાતમાં મંત્રીમંડળમાં મોટા પાયે ફેરફાર થવા જઈ રહ્યા છે. કદાચ મુખ્યમંત્રી પણ નવા આવી શકે છે. કોળી ઠાકોર સમાજની વોટ બેંક સાચવવા માટે તેના ધારાસભ્યોને છે ઉચ્ચ સ્થાન મળી શકે છે. આ દરેક વાત પર તમારું શું કહેવું છે? તમારા વિચારો છે જરૂર કમેન્ટ બોક્સમાં છે રજૂ કરજો. અમારી ચેનલમાં ભારતમાં અને ગુજરાતમાં જે બી ઘટનાઓ ઘટતી હોય છે તેને સરળ ભાષામાં સમજાવતા હોય છે. આવા ને આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને તમે સબસ્ક્રાઇબ કરી શકો છો. તમારું એક સબસ્ક્રાઇબ કરવું, તમારી એક લાઇક કરવી, તમારી એક સરસ મજાની કમેન્ટ કરવી, જેનાથી અમને આવા ને આવા વિડીયો બનાવવા માટે પ્રોત્સાહન મળતું હોય છે. Thank you. Next વિડીયોમાં મળીએ.